ગણપતિ મહારાજ કી જય. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ સુખ સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે.
જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. શ્રીરામદૂतं શરણં.
ગૌ માત કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સામા શાંતિરેધિ.
યતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ.
દેવ સવિતર્દુરિતાनि પરાસુવ જદભદ્રં તન્ન આસુવ.
સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટાનુ શાંતિર્ભવતુ. હસ્તે જલમાદાય એવં મહાવિષ્ણુયાગઃ અધિકાર પ્રાપ્ત્યર્થં નૂતન યજ્ઞોપવીત ધારણં ચ કર્મહં કરીષ્યે. ચાલો, અહીંયા ગણપતિ ભગવાન વાળી જે થાળી અને પાણીનો જે વાટકો અને દહીં દૂધનો વાટકો એ સાઈડમાં રાખવાનો. ખાલી ભગવાનની એક મૂર્તિ જ એમાં રાખવાની છે. જે કાંઈ કળશ કે કાંઈ હોય એમાં એ બધું બહાર કાઢી લેવાનું છે. ખાલી ગણપતિ ભગવાનની એક મૂર્તિ એ થાળીની અંદર પધરાવવાની. સ્વયંસેવક ભાઈઓ હશે, ભૂદેવો હશે, એમને કહેજો એટલે એ તમને વ્યવસ્થા અહીંયા કરાવી આપશે.
અધઃ યજ્ઞોપવિત ધારણમ તમને જે છે અને તમારી પાસે સફેદ કલરની જનોઈ એમાં હશે મોટી, એ જનોઈને ખોલવાની છે. એ બધી સામગ્રી એ થાળીમાં જ કાઢી લ્યો, એટલે અહીંથી કહેવામાં આવે એટલે ખ્યાલ આવી જાય તમને.
પ્રજાપતિ સહજ
યજ્ઞોપવીત પછી જમણો હાથની અંદર જવા દેવાનો. પેલા ગળામાં પહેરી લેવાની, પછી જમણો હાથ જવા દેજો. શાંતિર્ભવતુ સત્વારિષ્ટાન શાંતિર્ભવતુ પ્રિયાચમ્ય પ્રાણાનયમ્યઃ. ચાલો ભાઈઓ, એ ડાબા હાથે પાણીની ચમચી ભરવાની છે અને જમણા હાથમાં એ પાણી. સુશાંતિર્ભવતુ સત્વારિષ્ટાન સુશાંતિર્ભવતુ પ્રિયાચમ્ય પ્રાણાનયમ્યઃ. ચાલો ભાઈઓ, એ ડાબા હાથે પાણીની ચમચી ભરવાની છે અને જમણા હાથમાં એ પાણી. ઓમ ગોવિંદાય નમઃ. ત્યાર પછી એક ચમચી ભરી અને જમીન ઉપર હાથ ધોઈ નાખવાનો છે. પૂજાની સામગ્રીની અંદર એ છાંટા ન ઉડે એ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી પાણીનો જે વાટકો છે એની અંદર આંગળા પૂરી અને બંને જણાએ આંખે જલ લગાડી જવાનું છે. આંખે પાણી લગાડી જાઓ. બે હાથ જોડી આંખો બંધ કરી અને ભગવાન ગણપતિ ભગવાનને સૌ પ્રથમ નમસ્કાર કરીએ. ઓમ શ્રી
નમઃ.
આપણા ગામની અંદર બિરાજમાન દરેક દેવી દેવતાઓને નમસ્કાર કરીએ. ગ્રામ્ય દેવતાભ્યો નમઃ. દેવતાભ્યો નમઃ. ભગવાન વાસ્તુ ભગવાનને નમસ્કાર કરીએ. શિવ અને પાર્વતી માતાને નમસ્કાર. ઓમ ઉમા મહેશ્વરાભ્યામ અમારા 33 કોટી દેવતાઓને નમસ્કાર.
નમઃ.
સર્વેભ્યો દેવેભ્યો એમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
સદગુરુ ચરણ કમલેભ્યો આપણા કર્મના પ્રધાન દેવ ભગવાન લક્ષ્મી નારાયણ છે, એમને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
કર્મ પ્રધાન
નિર્ગમાય.
મનની અંદર ઓમ શ્રી ગણેશાય નમઃ આ મંત્રનો બધાએ જપ કરવાનો. ઓમ સુમુખસ્થે કદંતશ્ચ કપિલો ગજાનનઃ.
દ્વાદશેતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા.
સંગ્રાવદनं ધ્યાયેत् સર્વવિઘ્નોપશાંતયે.
ભવેत् સિદ્ધાત વિદ્યાતાં પૂજિતો યા સુરાસુરે.
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
દસાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વદાં સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલા.
સામ્રદયસ્થો ભગવાન મંગલાયતનો હરે.
હરે તદેરાબલમ ચંદ્રબલમ તદેવ.
વિદ્યાબલમ દેવબલમ તદેવ.
તેષાં કૃતતે પરાજયઃ.
સામિન્દિવરસ્યામો હૃદયસ્થો જનાર્દન.
યત્ર યોગેશ્વરા કૃષ્ણો એ પાણીની ચમચી ભરી રાખવાની છે. બહેનોએ એની અંદરમાં તુલસીનું પાંદ, તો તુલસીનું પાંદ એ ન હોય તો ફૂલ ચોખા એમાં એ ચમચીની અંદર પધરાવજો. ત્રિદાહ વિષ્ણુનામ સ્મરેતઃ.
નમઃ. ઓમ વિષ્ણવે નમઃ.
શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોઃ રાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે સિત્વે ભૂરલોકે જંબૂદીપે ભારતવર્ષે ભરતખંડે દ્વારિકાક્ષેત્રે આર્યાવર્તાંતર્ગતઃ લતીપર ગામ મધ્યાંતર્ગતઃ સૌરાષ્ટ્રદેશે ભદ્રેષુ ગૃહેષુ યથાયથં રાશિસ્થાનઃ સ્થિતેષુ સત્ત્વેવં ગ્રહગુણ વિશેષણ વિશિષ્ટ.
અને બોલવાનું સહપરિવાર.
મમાત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્યફલ પ્રાપ્ત્યર્થં મહ ધન ઈચ્છિત કામના સંસિદ્ધ્યાર્થં લોક યશ વિજય લાભ આદિ પ્રાપ્ત્યર્થં તથા ચ મમ. પાછું બધાએ મનની અંદર મમ બોલી જાઓ. આપણા પરિવારના જેટલા લોકો હોય એમનું નામ લેવાનું છે. મમ કુટુંબ સહિતસ્ય સપશોઃ સમસ્ત ભય વ્યાધિ પીડા મૃત્યુ પરિહાર દ્વારા આયુ આરોગ્ય ઐશ્વર્ય. આપને અગરબત્તીનો તણખો ખાલી અડી જાય તો કેટલી બળતરા થાય છે. તો એ જ રીતના ધરતી છે, એ 45 નદીઓ છે એનું જળ આ કળશમાં પધારે, 7 સમુદ્રોનું જળ પધારે, 8 તીર્થો બતાવ્યા, અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા અને દ્વારિકા, 8 એવી પવિત્ર નગરીઓ છે એનું જળ આ કળશમાં પધારે એવો ભાવ કરી અને ત્યાં હાથ લગાવી રાખજો. ઓમ કલાધર્યા મુખે વિષ્ણુ કંઠે.
મનસા સ્મરામિ. મનસા સ્મરામિ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
યણ વાસુદેવા.
પિબત્વા મૃતમેતદેન્દદામો દર ઓમ ભૂર્ભુવસ્વ પશ્ચિમે દ્વારિકાધીશાય નમઃ. સકલો તમારા પાછળની દિશાની અંદર પશ્ચિમ દિશા તરફ દ્વારિકા નગરી આવેલી છે, ત્યાં દ્વારિકાધીશને નમસ્કાર કરી જાઓ. નમસ્કાર પાછા હાથની અંદર નિત્યાય સુતાય દિગંબરાય
સમર્પયામિ. નિત્યાય નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.
હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ.
હર હર ભોલે નમઃ શિવાય.
દેવિના મોવરદે જય પાપ વિનાશિની બાહુફલદે.
જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની બહુ.